જૈનાચાર્ય ચકાચક મહારાજનું સુભાનપુરા જૈન સંઘમાં સામૈયું કરાયું. માંગલિક બાદ નવકાશીનો કાર્યક્રમ યોજાયો. આવતીકાલે સાધ્વીજી માટે નૂતન ઉપાશ્રયની ઉછામણીની બોલી બોલાશે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સુભાનપુરા જૈન સંઘમાં આજે જૈનોના દિગ્ગજ આચાર્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજનું ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવ્યું એમ ટ્રસ્ટી અશ્વિનભાઈ દોશીએ જણાવ્યું હતું. દરમિયાનમાં યુનિવર્સિટીના સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આચાર્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ, કે જેઓ ચકાચક મહારાજ તરીકે જાણીતા છે, તેઓ 2 દિવસ પૂર્વે વડોદરામાં ડીવાયએસપી અજયભાઈ તડાજીયાના વિમલનાથ જૈન સંઘમાં પધાર્યા હતા તથા અજયભાઈના નિવાસસ્થાને પૂજ્ય શ્રી નિષ્ઠામાં શાસ્ત્રોક્ત વિધિવિધાન સાથે સિદ્ધચક્ર મહાપૂજાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યાંથી ગુરુદેવ આજે ઇનોર્બિટ મોલ પાછળ આવેલ પરિશ્રમ સોસાયટીથી આચાર્ય ભગવાનનું સામૈયું બાબુલા ઉપાશ્રયમાં કરવામાં આવ્યું હતું. સુભાનપુરા જૈન સંઘના ટ્રસ્ટી મયુર શાહે જણાવ્યું હતું કે આજના સામૈયામાં શહેરના રાજમાર્ગો પર હેમચંદ્રાચાર્ય સુરી મહારાજના વ્હાઇટ એન્ડ વ્હાઇટ પરિધાનમાં સજ્જ એલર્ટ જૈન બેન્ડ ભારે આકર્ષણ ઊભું કર્યું હતું. રસ્તામાં ઠેર ઠેર શ્રાવક શ્રાવિકાઓએ આકર્ષણ ગહુલી બનાવી હતી. "ગુરુજી અમારો અંતર અનાથ અમને આપો આશીર્વાદના નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ત્યારબાદ શંખેશ્વરજી પાર્શ્વનાથ જિનાલયમાં ચૈત્યવંદન કરી બાબુલા ઉપાશ્રમ ખાતે ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું હતું. સુભાનપુરા સંઘના ટ્રસ્ટી ઉત્તમભાઈ તથા દીપકભાઈએ જણાવ્યું હતું કે આવતીકાલે સવારે અમારા સંઘમાં સાધ્વીજી ભગવંતો માટે નૂતન ઉપાશ્રયનું નિર્માણ કરવાનું છે, તેના માટે ઉછામણી બોલાવવામાં આવશે. જેમને પણ ભાગ લેવો હોય તે સવારે 9 વાગે ઉપાશ્રયમાં પધારે. ત્યારબાદ પ્રતીક્ષાબેન જીતુભાઈ દોશી પરિવાર તરફથી પધારેલા સોની નવકાશીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, સમસ્ત જૈન સંઘના ડોક્ટર પી.સી. જૈન તથા ડોક્ટર બંકિમ શાહ, પરમ સેવા કેન્દ્રના દીપક શાહ, સુરેશભાઈ શાહ સહિતના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
સુભાનપુરા જૈન સંઘ ખાતે પરમ પૂજ્ય આચાર્ય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજા, જે ચકાચક મહારાજાથી ઓળખાય છે, એમનું સરસ મજાનું સામૈયું હમણાં કરવામાં આવ્યું. આપણી સાથે સુભાનપુરા સંઘના ટ્રસ્ટીઓ છે, અશ્વિનભાઈ છે, ઉત્તમભાઈ છે, દિલીપભાઈ છે, મયુરભાઈ છે, સુરેશભાઈ છે. આપણે ઉત્તમભાઈને પૂછીએ કે સાહેબનું આ સામૈયું આજે થયું અને આવતીકાલનો આખો આ કાર્યક્રમ શું છે, જેના માટે સાહેબ પધારે છે, અમારા દર્શક મિત્રોને જણાવો.
આજે ચકાચક મહારાજા અમારા સંઘમાં પધાર્યા છે. પ્રભુચંદ્ર સુરી મહારાજ સાહેબ પૂરા જૈન સંઘમાં ચકાચક મહારાજ સાહેબ તરીકે ફેમસ છે અને એમના આશીર્વાદથી પૂરા સંઘોમાં દરેક કામ શુભ થાય છે. આવતીકાલે અમારા સંઘમાં નૂતન ઉપાશ્રયનું ચડાવવાની બોલીઓ બોલવાની છે, એના માટે ખાસ પધાર્યા છે. આજે શ્રી જીતેન્દ્રભાઈ દોશી તરફથી નોકારસી રાખી છે. આવતીકાલે સંઘ તરફથી જમણવાર પણ છે અને સંઘમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે કે આટલા મોટા આચાર્ય ભગવાન જ્યારે અમારા સંઘમાં આવતા હોય ત્યારે સંઘનો ઉત્સાહ બેવડાય એ બધાને વિદિત જ છે. આપ સૌ આવતીકાલે અને આજે પણ સવારે નોકારસી માટે પધારજો અને સંઘ અમારો સુભાનપુરા જૈન સંઘ આપ સૌની પૂરી પૂરી આમંત્રણ આપે છે અને આપ સૌ પધારશો એના આશા.
આવતીકાલે બોલી વગેરેનો પ્રારંભ કેટલા વાગે થશે?
આવતીકાલે સવારે 9:30 વાગે બોલીનો પ્રારંભ થશે. સવારે ગુરુજીનું વ્યાખ્યાન અને ત્યારબાદ બોલીનો પ્રારંભ થશે અને રાત બપોરે 12 વાગે સ્વામી વાત્સલ્ય રાખેલ છે, તો આપ સૌ પધારશો.
આપનું નામ?
મારું નામ ઉત્તમભાઈ શાહ છે, સુભાનપુરા જૈન સંઘમાં કામ કરું છું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.